Junagadh મહાનગરપાલિકાની કચેરીમાં નવતર વિરોધ. વોકળાની સફાઈ ન થતા ભાજપના જ કોર્પોરેટરે ઢોલ વગાડી વિરોધ કર્યો. આરોપ છે કે દોલતપરા વિસ્તારમાં લાંબા સમયથી વોકળાની સફાઈ નથી કરાતી. ખુદ શાસક પક્ષના કોર્પોરેટર અશોક ચાવડા આ મુદ્દે મેદાનમાં ઉતર્યા અને મહાનગરપાલિકાની કચેરીમાં ઢોલ વગાડી અધિકારીઓને જગાડવાની કોશિશ કરી. કોર્પોરેટર અશોક ચાવડાનું કહેવું છે કે વોકળાની સફાઈ ન કરાતા દર ચોમાસામાં પાણી ભરાઈ જાય છે. તેમણે આરોપ લગાવ્યો કે જવાબદાર અધિકારી જિગ્નેશ ડોડિયા અને અનિલ ગાગિયા અમારા ફોન પણ નથી ઉપાડતા.
અમારે ત્યાં ત્રણ હોકરા આવેલ છે, એ દર વર્ષે ભરાઈ જાય છે અને દર વર્ષે નોર્મલ નોર્મલ સાફ થઈ જાય અને બીજું કંઈ થતું નથી. અમે રજૂઆત કરી આજે વ્યવસ્થિત રીતે અને ઢોલ વગાડ્યા, ફુલાર પહેરાવ્યા ડોડિયાભાઈને અને વહેલી તકે સાફ થાય એવી અમારી અપેક્ષા છે.
શું અધિકારીઓ શું આશ્વાસન?
અધિકારી અત્યારે એમ કીધું, હાલો હું સ્થળ ઉપર આવું છું, હવે ત્યાં આપશે પછી ખબર પડશે શું આશ્વાસન આપે છે.